હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. આજ થોડા વહેલા ઉઠી જાય છે. મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ઘરું ખરાબ છે આજ મિત્રો, બહુ બોલાતું નહીં. બાકી તો સારું. ઉપર બાલીનો બાલીનો ભાનો ચા લઈને જઈએ ખેતરમાં. નહીં લઈ જાઓ આબુ નહીં મને કે બા ભાનો ચા લઈને આબુ ખેતરમાં. હા, તો આમ તો કહી દે કે ગુડ મોર્નિંગ બોલો ને. કે ભાઈ, હું તો નહીં લઈ જાઉં હંગાતી તા. બોલો હરો, ગુડ મોર્નિંગ, જય માતાજી
કુમાની જમાતી મિત્રો
મિત્રો, છાપી દો. તાતન કહ્યું પછી કે રાતે હું ભાતા લાવજો તો ભાનું મોસામાં ઉગી ગયો તો હેટમો તાતા તમે. હા, સારું તા. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે જો ગરમા ગરમ રોટલી બનાવી છે, વઘારેલો રોટલો છે અને ચા છે. તો મિત્રો, નાસ્તો કરી અને પછી જઈએ ખેતરમાં. હા, મૂકી દે, મૂકી દે બસ. તો મિત્રો, મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો લઈને આવી ગયા છે. મારા ભાઈનો ડીગુ આવ્યું છે તે મોચામાં બેસી ગયો. સેવા ભૂંડ હતા રાતે. હું તો ભાઈ લાઈન બે હાર્યો. હું તો મેચ જોતો હતો, મારા ભાઈ ખાતા હતા તે વિકેટ પડી ગયા તો વાયના વાય. હા, ઠંડુ લાગ્યું છે કે એટલે ફટ લઈને હુઈ ગયો. તો હું તો ઉઠાડે મૂકો હેર ઘેર કે મારે તો નહીં આબુ, મારે તો બાપાને રહું. હા,
ના પડે.
ફીકું ખાઈ જા ચમ હું કહું
હા.
નહીં ભરી આવું જરા. તો મિત્રો, આવી ગયા છીએ બોર ઉપર. પાણી ભરી કાઢ્યું છે બોરમાં. નેચે ભેંસો પાવાનું ચાલુ છે. તો આપણે ઉપર ભેંસને ટોટીથી નવરાઈએ છીએ, કારણ કે અત્યારે ઉનાળાનો ટાઈમ આવી ગયો એટલે મિત્રો, ભેંસોને બે ચાર વખત નવરાવવી જરૂરી છે. તો બતાવું તમારે, ડાયરેક્ટ ટોટીના પાણીથી આપણે નવરાઈએ.
આખી ઠંડી થઈ ગઈ છે. બસ મિત્રો, આનો વારો પૂરો થઈ ગયો. હું અંદર પાછું ટોકામ ભરવાનું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ. ભેંસોને એવું મસ્ત પી દીધું છે. બાકી તો આપણે ઝાર જોવા જતા તો ઝાર તાજી પાઈ હતી ને વાયરો આવેલો હતો, એટલે મિત્રો ખાસો પાડ્યો નમી ગયો. હવે ઊભો થઈ જાય તો સારી વાત છે, બાકી તો નક એ પછી એમના એમ પાકશે, વજન થશે, દોણા આવશે, એટલે પછી કોઈ ભલી વાર નહીં. મિત્રો, પિન્ટુભાઈ ગયા હતા વિડીયો અપલોડ કરવા, તો અમે ઘરે આવ્યા. બાકી તો જુલી બેસી રહી છે, ડીગી બેન ઘરમાં ખાવા બેઠા છે. તો પછી મળીએ જમવાનો ટાઈમ થાય એટલે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમે થઈ ગયો છે. તો મિત્રો, જો ડીગી બેન તો ફોન જોવું છે. ડીગી, શું ખાવાનું? છાછ પીવાની કે દહીં ખાવાનું? ફોનમાં ધ્યાન આયા. એ ડીગુ, છાછ પીવાની કે દહીં ખાવાનું? તો મિત્રો, જમવામાં બનાવે છે દાળ ભાત, ઘઉંની રોટલી છે મિત્રો, છાશ છે. તો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ સીધા શૂટિંગમાં. તો મિત્રો, આવી જશે શૂટિંગમાં. ગરમી બહુ છે એટલે થોડું થોડું બહાર થઈ જાય છે. બાકી તો મોચા વહેલા આવીને ઊંઘે છે. પિન્ટુભાઈ, મોમો અને સોમભાઈ ત્રણ જણા એક મોચામાં બેઠા, હું એકલો સિક્કુ લઈને એક મોચામાં બેઠો. સાધન એવું આવે એટલે મિત્રો અવાજ બહુ થાય, તો હાલ થોડી વાર બહાર જોઈએ, પછી શૂટિંગ ચાલુ કરીએ. બાકી તો વડલાનો સોયરો ખતરનાક થઈ ગયો. પેલી બાજુ ડુંગળીનું કટ્ટું દેખાય, ડુંગળીનું કટ્ટું આ રહ્યું લાલ કલરનું, શૂટિંગમાં ઉપયોગ કરવાનો. પશાલાલને હાલ લઈને આવ્યા. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને આજે નવી જગ્યા પસંદ કરી છે. બસ સ્ટેન્ડનો ભાગ લીધો છે અને ટેણીઓ મારો શૂટિંગ જોવા માટે આવી ગયો.
મિત્રો, આ દેખાય અમે જંત્રાલ ગોમ છે આ બાજુથી. આટલા આ બધું છેડું છે, વચ્ચે ટાવર દેખાય. બાકી તો મોમોને હોય નજીક આવે ને એટલે પછી એક કટ બતાવીએ તમને.
કેવું ચાલે છે કયો?
તમે આજે શેમ હોય ભૂલા પડ્યા?
અમે ભૂલાતો નહીં પડ્યા, પણ જોણી જોઈને આજ તો આ ગામમાં મહેમાન ગતિ કરવાનું લીધું હ.
એટલે કોઈ બારોબાર જવાનું
એવું નહીં, અમારા મામાના ઈ ખરા ને, અમે વાયથી ડુંગળી હોણ બજારમાં કીધું ભાવ છે નહીં
ડુંગળીઓ વાઈ હતી. ઓહો, તમાર તો શેઠથી ડુંગરજી ડુંગળીઓ જ વાવતા કા?
વાવતા, પણ અમે ખરા ને પહેલાના જેવું ખરા ને નહીં. અત્યારે બધા ઘેર ઘેર વાવવા માંડ્યા છે, એટલે ભાવ જવો એવો મળતો નહીં. મેં કીધું ભાવ ના મારા મફતના ભાવ હાલી દેવી, એના કરતા કીધું હગા વાલે પકડવી હારી.
ના ના, જે વાયુ હોય ને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘરે આવી ગયા છીએ. ચા નાસ્તો રેડી છે. ડીગુ બેન જો, ડીગુ શું લાવી તારા ઓલે? એ ડીગુ, તારા ઓલે હું એક મુન એક મુન્યાનું, એક તારું, એક તારું, એક મુન્યાનું. હો હો, હા હા. ચા પીધો? ચા પીધો? મિત્રો, આપણા માટે લાવે છે શીખા છે મમરા ગોઠિયા. અલા ભાઈ, હું તોરું. અને મિત્રો, ચા લઈ લીધી છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે છ વાગ્યા અને દસ મિનિટ થઈ છે. મિત્રો, મસ્ત ઊંઘ લઈને હવે ઊભા થઈ ગયા છીએ. બાકી તો મને બધા ઉઠી ગયો, હું ગયો છે. તો મિત્રો, હવે દૂધ ભરાવા જવાની તૈયારીઓ કરીએ છીએ, કારણ કે ભેંસ દોવાઈ જાય. હા, ના બકા, એ બધું ગમમાં લઈ જઈને શું કરવાનું? લીકી છે મિત્રો, થોડી તબિયત બગડી હોય એવું લાગે છે. ગળામાં ગલે મેં ખીચખીચ હો રહા હે. જો ડીગી ખરા ને, દરવાજો ખોલવા માંડી. ડીગુ, અમે અલા ભો પડી ગયેલા છે એટલા બધા સરી ગયો અડ્ડર. ઓય આવતો રે, ઓય આવતો રે. હું દૂધ ભરા જો આબુ ડેરી ભાઈ. શું હા બધું બે આમાંથી કોઈને નહીં લઈ જવાના ભાઈ. તો મિત્રો, ડેરી દૂધ ભરાઈ. તો મિત્રો, દૂધ ભરાઈને હવે ઘરે આવીએ છીએ. અને છોકરો માટે તો બરફ લાવવાનું બંધ કરી દીધું, કારણ કે શરદીને એવું બહુ થાય છે એટલા માટે. પેપ્સીઓ નહીં લાવે, બે ત્રણ દાડા બરફનું પેપ્સીઓ લાવે એટલે ડીગી બેનને. એ ડીગુ, આજે શું ખોઈ ભાઈ તું? જો હાથમાં પડીકું, બંને માટે પડીકું લાવ્યો.
કુકુડિયું ખોઈ, કુકુડિયું કુકુડિયું ખોઈ.
હિન્દી બોલતા શીખી જાય.
ઓહ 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 ઓ તારી મુન્ને મટાઈ લાવે છે.
દીગી બોલજે. લો તુમ ખાઓ કે જી. લો તુમ ખાઓ.
મિત્રો, આપણને થઈ જાય છે શરદી ઉધરસ. આપણે કશું ઠંડુ ખાધું નહીં છતાં સુધી. જોઈએ હવે સુરત દાદા મસ્ત હાથમાં ગયા મિત્રો, બતાવું તમને સોજ પડવાની તૈયારીમાં. અને માતાજીની આરતી એ ગામમાં ચાલુ થઈ જશે. હજી ચાલુ નહીં થઈ પણ ચાલુ થઈ જશે. બાકી તો ડીગીની પાડી ડીગીને એની એની કરે હવે. તો મિત્રો, મસ્ત સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. જોઈ લો, આકાશ લાલ લાલ થવા માંડ્યું છે અને ગામમાં માતાજીની આરતી એ ચાલુ થશે. દાડેમાં બહુ પોગરી છે આપણી. વચમાં તો અને શું છે, મેલો બહુ આવી ગયો એટલે જીવાત પડી જઈ હતી એના હિસાબે. અને લેબુડીની લેબુ તો મસ્ત મોટો મોટો થઈ ગયો. મોર આવ્યો હતો પણ બધો જરી ગયો, તો હવે રેડી થયો છે. બાકી તો જોઈ લે મિત્રો, આવડા આવડા થયો છે આપણી લેબુડી. લેબુ બહુ વધારે નહીં આવ્યો પણ જોખણ જોખણ આવ્યો છે. દેખો, પેલા ચાર છે. તો મિત્રો, જો જો આવ્યો છે બહુ વધારે આવ્યો, નહીં આવ્યો તો નહીં આવ્યો એવું છે. એક પેલો રહ્યો, બીજી મેસો મિત્રો, એટલે સોયલો બધે છે. તો મિત્રો, હવે જઈએ ઘરે, થોડી વાર ફોન ચાર્જમાં મૂકીએ, પછી મેચ જોવા મળશે, કારણ કે આજ ગુજરાતની અને ગુજરાતને બીજી કઈ ટીમ ખબર નહીં, ગુજરાતને રાજસ્થાન. તો મિત્રો, પછી મેચ જોઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મારા બુનને આપણે હેતરમાંથી લઈ આવ્યા હતા તમાકુવાળા. મારા ભાઈ ત્યાં છે, તેવાનું પાટ લઈને જવાનું છે. બાકી તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને પાવર પ્લેની ઓવરો જોઈ અને હવે જમવા બેસી જશે મેચની. તો મિત્રો, બતાવું જમવામાં આજે શું બનાવ્યું છે. મિત્રો છે આપણે કારેંગળું અને ચોળણ શાકવાનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, દૂધ છે અને મિત્રો, આમાં છે ખીચડી. બધો ઘરવાળો ખાવા બેસી જાય છે. દેખો, એ ડીકુ, અમાય અમાય વાત કરો, અમાય કે વાત કર. તો મિત્રો, શાંતિથી જમી લઈએ. હા હા, એટલે દુખાય દુખાય, મૂકી દે મૂકી દે. તો મિત્રો, તમાકુનો ઢગલો આજે વધારે ભેગું કર્યું એટલે ડબલ મોટો થઈ ગયો છે. બાકી તો આ બધો લાકડો ખંખેરી નાખેલો. ભાઈનો મોચો એ ખાવા બેઠા હતા, હવે ખાઈ રહે. મિત્રો, આજ તો એ કોઈ હોય રાખ્યો છે બધું બધું. હાલ બાજરીનો રોટલો વધ્યો હતો તે ખવડાયો, ખુશ થઈ ગયા.
મિત્રો, બહેણીઓ એવું લઈ લીધું છે. મારા ભાઈ વાની રેગ્યુલર ગોળીઓ કરે છે, અમે ખાઈ રહ્યા છે. તો આપણે નીકળીએ ઘરે. બે દિવસ પછી મારા ભાઈ વાન જવાનું છે પાવાગઢ ચૈત્રી પૂનમ. તો જલ્દી જલ્દી આ કોમ પાલી જઈએ તો સારું મિત્રો. તો હવે સીધા ઘરે જઈ અને મળીએ. અત્યારે વાગી જશે સાડા નવ. તો મિત્રો, મારા ભાઈનું ભાત પોકાડી અને ઘરે આવી જાય છે અને આપણું કામકાજ કરવા માંડ્યા છીએ. બાકી તો મિત્રો, મેચની એક ઇનિંગ જોઈ, ગુજરાતની બહુ સારી બેટિંગ હતી. લગભગ બસો પંદર આજુબાજુ કોઈક રન થયા છે. જીતી જાય તો સારું. બાકી તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી દેજો. મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ના કર્યું હોય મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો યાદ કરી. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.